સુરત:ભારત અને પાકિસ્તાન વચ્ચે હાલ જે તણાવની સ્થિતિને પગલે સુરતમાં દેશભક્તિની ભાવનાથી હિન્દુ સંગઠનોએ મહત્વપૂર્ણ પગલું લીધું છે. સુશીલા ટ્રસ્ટના યુવાનો દ્વારા સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી દેશની સેવા કરવા માટેની પરવાનગી માંગી છે. સુશીલા ટ્રસ્ટના પ્રતિનિધિમંડળે જણાવ્યું કે જો ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિ સર્જાય તો તેઓ દેશ માટે કોઈપણ સ્થળે જઈ સેવા આપવા તૈયાર છે. સુશીલા ટ્રસ્ટના હોદ્દેદારોએ વધુમાં જણાવ્યું છે કે તેમની પાસે હાલ સુધીમાં બસો જેટલા સ્વયંસેવકો તૈયાર છે, જે તાત્કાલિક દેશમાં આવશ્યક હોય તે સ્થળે સેવા આપવા સજ્જ છે. આ અવસરે હિન્દુ સંગઠનના પ્રતિનિધિઓએ પણ કહ્યું છે કે અમે યુદ્ધના સમર્થનમાં નથી, પરંતુ જો દેશ પર આફત આવે તો સમાજ અને દેશ માટે પોતાની ફરજ નિભાવવી અમારી નૈતિક જવાબદારી છે. તેમણે ઉમેર્યું કે આ સેવા આરોગ્ય, રાહત કામ, ખાદ્ય વિતરણ, રાહત શિબિરોમાં સહાય વગેરે ક્ષેત્રે પણ હોઈ શકે છે. આ ઘટનાથી સુરતના યુવાઓમાં દેશ સેવા પ્રત્યે ઊંડો ઉત્સાહ જોવા મળ્યો છે. કલેક્ટર કચેરીએ આપી લેવાયેલા આવેદનપત્રના આધારે જિલ્લા પ્રશાસન દ્વારા જરૂરી પગલાં લેવામાં આવશે તેવી આશા તેઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
हम उसके लिए हमेशा तैयार हैं।
यहाँ क्या मांग लेके आए?
हम यही मांग लेके आए कि दो सौ ढाई सौ कार्यकर्ता हमारे हमेशा तैयार हैं। अगर आपको कोई भी चीज़ की ज़रूरत पड़ती है, हम आधी रात को आने को तैयार हैं देश के लिए।
किस प्रकार की सेवा के?
कोई भी प्रकार की सेवा, तन मन धन, किसी भी प्रकार की सेवा के लिए हम हमेशा तैयार हैं।